નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની તૈયારી કરે છે તે તમામ લોકો માટે ખુશખબર આવી ચૂક્યા છે. તો શું આવે છે ખુશખબર, તેના વિશે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કરી લેશું, કારણ કે જે બાબત આવી છે તે જોઈ તમે પણ આનંદમાં આવી જશો. તો ખૂબ સારી એવી બાબત આવી છે, લાંબા સમય બાદ કોઈ સારી એવી ખબર મળી છે. તો શું ખબર છે તેના આજના વિડીયોમાં જોવાના છે. તે પહેલાં તમે ચેનલ ઉપર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખાસ જો તમે પોલીસ ભરતી માટે જે દોડ આવે છે અને તમે તૈયારી કરો છો, દોડ બાબતે તમને ઘણા બધા પ્રશ્નો થતા હોય, જે રીતે કેમ દોડો દોડો છો તો તમને શ્વાસ ચડે છે, નોક નહીં છે, જેવા ઘણા બધા પ્રશ્નો તમને થતા હશે. તો આ બધાનું સોલ્યુશન તમને આ ચેનલ ઉપર મળી જશે. એની માટે તમારા વિડીયો ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, જે ઘણી બધી તમને લિંક આપેલી છે, જે તમને જે પ્રશ્ન થાય છે એને અનુરૂપ ઘણી બધી લિંક આપી છે, દોડ માટે ટિપ્સ આપી છે, બધું પ્રેક્ટિકલ છે. જો તમારે જોવું હોય તો માત્ર તમારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન ઓપન કરવાની છે, ત્યાંથી તમને તમામ પ્રકારની બધી લિંક મળી જશે. તો જે પણ તમને પ્રશ્ન થાય છે ત્યાં તેનું તેનું તમે સમાધાન તાત્કાલિક ધોરણે કરી શકો છો. તો ખાસ એ જોવાનું રાખજો, જેને કારણે તમને જે છે ખ્યાલ આવે કે ભાઈ મારી ક્યાં ક્યાં ભૂલ થાય છે અને મારે શું કરવાનું છે. વાત કરીએ છીએ શું આવે છે અપડેટ. પોલીસ વિભાગમાં પ્રમોશનલ સહિતની ભરતીઓ કરવા હાઈકોર્ટનો સરકારનો આદેશ. બે હજાર ઓગણીસમાં દેશની સુપ્રીમ કોર્ટનો હુકમ બાદ પોલીસ મહેકમ મુદ્દે દાખલ થયેલી સુઓ મોટો રીટની સુનાવણી બાદ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે ફરી એકવાર રાજ્ય સરકારને કહ્યું છે કે ભરતી માટેની ફ્રેશ બ્લુ પ્રિન્ટ રજૂ કરો. એટલું જ નહીં, હાઈકોર્ટે પોલીસ વિભાગમાં પ્રમોશનલ સહિતની ભરતીઓ કરવા નિર્દેશ આપ્યા છે અને કેસની વધુ સુનાવણી અઢારમી જુલાઈ રાખી છે. ગુરુવારે આ કેસની સુનાવણીમાં ખાલી જગ્યાઓ પરની ભરતી અંગે ગૃહ વિભાગે ટાઈમલાઈન આપી હતી, જેમાં ભરતી અને પ્રમોશન થકી જગ્યાઓ ભરવાની વાત કહેવામાં આવી હતી. પીઆઈની ખાતાકીય બઢતી મારફતે ભરતી અને પીએસઆઈની ત્રણસો ચાર જેટલી જગ્યાઓ ખાલી જગ્યાઓ હોવાનું કહેવામાં આવ્યું હતું. ભરતીની પ્રક્રિયા સીધી ભરતી દ્વારા ખાતાકીય અને પ્રમોશન દ્વારા કરવામાં આવતી હોવાનું પણ કહેવામાં આવ્યું હતું. કોર્ટ મિત્ર દ્વારા ધ્યાનમાં દોરવામાં આવ્યું હતું કે બિન હથિયારધારી તેર હજાર સાતસો પાંત્રીસ જગ્યાઓમાંથી માત્ર છાસઠસો જગ્યાઓ મંજૂર કરાઈ છે. આમાં જગ્યાઓ કરતાં ભરતી ઓછી થતી હોય તો પ્રમોશન કરીને કેવી રીતે ભરતી કરાશે? ગત વર્ષે પણ પોલીસ બેડામાં સીધી ભરતી નહીં પણ પ્રમોશન વધુ થયા હતા. આથી કોર્ટે પહેલા પ્રમોશન પૂર્ણ કરવા કહ્યું હતું. કોર્ટ મિત્ર વધુ ધ્યાન દોર્યું હતું કે ગૃહ વિભાગના સેક્રેટરી ભરતી માટે ગૃહ વિભાગની મંજૂરી માંગે છે. કોર્ટે ગૃહ વિભાગની બ્લુ પ્રિન્ટ ગ્રાહ્ય ન રાખતા અઢારમી જુલાઈએ નવી બ્લુ પ્રિન્ટ સાથે વધુ સુનાવણી રાખી છે. ગત સુનાવણીમાં હાઈકોર્ટની સરકારે સરકારની ટીકા કરી હતી. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ ખાલી અઠ્યાવીસ હજાર નવસો ત્રાણું પોસ્ટ પર ભરતી માટેની બ્લુ પ્રિન્ટ રજૂ કરવાનો હુકમ કર્યો છે. રાજ્ય સરકારના ગૃહ વિભાગ સચિવને હાઈકોર્ટ હુકમ કર્યો છે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના ગઠન અંગેની અને બોર્ડના સભ્યોની માહિતી અંગત સોગંદનામું કરીને આપવાનો આદેશ કર્યો છે. પોલીસ વિભાગમાં ખાલી પોસ્ટ પરની ભરતીઓના બોર્ડના ગઠન સહિતના મામલે સ્પષ્ટ ચિત્ર રજૂ કરતું સોગંદનામું બે સપ્તાહમાં કરવાનો આદેશ કર્યો હતો. અગાઉ હાઈકોર્ટે સરકારને રિક્રુટમેન્ટ રૂલ્સ રજૂ કરવાનો આદેશ કર્યો હતો. તે સિવાય રાજ્યમાં પોલીસની તમામ પોસ્ટ માટે રિક્રુટમેન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે કે નહીં, આ તમામ સવાલોનો જવાબ આપવાનો આદેશ કર્યો હતો. આ કેસની સુનાવણીમાં અગાઉ રાજ્ય સરકારે હાઈકોર્ટને કહ્યું હતું કે સરકારના નજીકના ભવિષ્યમાં પોલીસ ખાતામાં ખાલી પડેલ બાર હજાર જેટલી વિવિધ પોસ્ટ ઉપર ભરતી કરાશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ કાંઈ બાબત બની હતી, જે પણ બાબત જે અત્યારે હાલ સ્ટોપ થઈ ગઈ છે, તેવામાં હાઈકોર્ટે ઇન્ટરફિયર કરી અને જે છે વિદ્યાર્થી માટે એક સારી એવી જે છે નોંધપાત્ર એવી જે જવાબદારી નિભાવી છે અને કહી શકાય કે ભરતી છે જલ્દીથી જલ્દી કરો અને જે ખાલી જગ્યામાં બેડા ખાલી જે જગ્યા ભરેલી જે ખાલી જગ્યા છે એને જે છે પહેલાં ભરો અને જો તમે નથી ભરતા તો એ ભરતી છે અને જે સીધી ભરતી છે તમે કરો અથવા તમે શું કરી રહ્યા છો. ઘણી બધી બાબત આ જે છે પોસ્ટ છે, આ જે એક જે તમે જોઈ શકો છો નોટિફિકેશન એની અંદર જે છે જણાવી છે. તો તમારું આ બાબતે શું કહેવું છે કે ભાઈ ભરતી છે જેટલી જે જગ્યા ખાલી છે એટલા પ્રમાણમાં થવી જોઈએ કે ભાઈ અડધી કરીને પણ ભરતી કરો, આ બાબતે તમારું શું કહેવું છે? ખાસ કમેન્ટમાં જે છે કમેન્ટમાં તમારી કમેન્ટ કરજો, કમેન્ટ બોક્સમાં આ વિડીયો બને તો આગળ મોકલજો, કારણ કે જે પણ લોકો તૈયારી કરે છે એમને પણ ખ્યાલ રહે. કારણ કે જે બાબત આવી છે તે જો તમે પણ આનંદમાં આવી જશો. તો ખૂબ સારી એવી બાબત આવી છે, લાંબા સમય બાદ કોઈ સારી એવી ખબર મળી છે. તો શું ખબર છે તેના આજના વિડીયોમાં જોવાના છે. તે પહેલાં તમે ચેનલ ઉપર ન હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખાસ જો તમે પોલીસ ભરતી માટે જે દોડ આવે છે અને તમે તૈયારી કરો છો, દોડ બાબતે તમને ઘણા બધા પ્રશ્નો થતા હોય, જે રીતે કેમ દોડો દોડો છો તો તમને શ્વાસ ચડે છે, નોકની છે, જેવા ઘણા બધા પ્રશ્ન તમને થતા હશે. તો આ બધાનું સોલ્યુશન તમને આ ચેનલ ઉપર મળી જશે. એની માટે તમારા વિડીયો ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, જે ઘણી બધી તમને લિંક આપેલી છે, જે તમને જે પ્રશ્ન થાય છે એને અનુરૂપ ઘણી બધી લિંક આપી છે, દોડ માટે ટિપ્સ આપી છે, બધું પ્રેક્ટિકલ છે. જો તમારે જોવું હોય તો માત્ર તમારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન ઓપન કરવાની છે, ત્યાંથી તમને તમામ પ્રકારની બધી લિંક મળી જશે. તો જે પણ તમને પ્રશ્ન થાય છે ત્યાં તેનું તેનું તમે સમાધાન તાત્કાલિક ધોરણે કરી શકો છો. તો ખાસ એ જોવાનું રાખજો, જેને કારણે તમને જે છે ખ્યાલ આવે કે ભાઈ મારી ક્યાં ક્યાં ભૂલ થાય છે અને મારે શું કરવાનું છે. વાત કરીએ છીએ શું આવે છે અપડેટ. પોલીસ વિભાગમાં પ્રમોશનલ સહિતની ભરતીઓ કરવા હાઈકોર્ટનો સરકારનો આદેશ. બે હજાર ઓગણીસમાં દેશની સુપ્રીમ કોર્ટનો હુકમ બાદ પોલીસ મહેકમ મુદ્દે દાખલ થયેલી સુવા મોટો રીટની સુનાવણી બાદ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે ફરી એકવાર રાજ્ય સરકારને કહ્યું છે કે ભરતી માટેની ફ્રેશ બ્લુ પ્રિન્ટ રજૂ કરો. એટલું જ નહીં, હાઈકોર્ટે પોલીસ વિભાગમાં પ્રમોશનલ સહિતની ભરતીઓ કરવા નિર્દેશ આપ્યા છે અને કેસની વધુ સુનાવણી અઢારમી જુલાઈ રાખી છે. ગુરુવારે આ કેસની સુનાવણીમાં ખાલી જગ્યાઓ પરની ભરતી અંગે ગૃહ વિભાગે ટાઈમલાઈન આપી હતી, જેમાં ભરતી અને પ્રમોશન થકી જગ્યાઓ ભરવાની વાત કહેવામાં આવી હતી. પીઆઈની ખાતાકીય બઢતી મારફતે ભરતી અને પીએસઆઈની ત્રણસો ચાર જેટલી જગ્યાઓ ખાલી જગ્યાઓ હોવાનું કહેવામાં આવ્યું હતું. ભરતીની પ્રક્રિયા સીધી ભરતી દ્વારા ખાતાકીય અને પ્રમોશન દ્વારા કરવામાં આવતી હોવાનું પણ કહેવામાં આવ્યું હતું. કોર્ટ મિત્ર દ્વારા ધ્યાનમાં દોરવામાં આવ્યું હતું કે બિન હથિયારધારી તેર હજાર સાતસો પાંત્રીસ જગ્યાઓમાંથી માત્ર છાસઠસો જગ્યાઓ મંજૂર કરાઈ છે. આમાં જગ્યાઓ કરતાં ભરતી ઓછી થતી હોય તો પ્રમોશન કરીને કેવી રીતે ભરતી કરાશે? ગત વર્ષે પણ પોલીસ બેડામાં સીધી ભરતી નહીં પણ પ્રમોશન વધુ થયા હતા. આથી કોર્ટે પહેલા પ્રમોશન પૂર્ણ કરવા કહ્યું હતું. કોર્ટ મિત્ર વધુ ધ્યાન દોર્યું હતું કે ગૃહ વિભાગના સેક્રેટરી ભરતી માટે ગૃહ વિભાગની મંજૂરી માગે છે. કોર્ટે ગૃહ વિભાગની બ્લુ પ્રિન્ટ ગ્રાહ્ય ન રાખતા અઢારમી જુલાઈએ નવી બ્લુ પ્રિન્ટ સાથે વધુ સુનાવણી રાખી છે. ગત સુનાવણીમાં હાઈકોર્ટની સરકારે સરકારની ટીકા કરી હતી. માર્ચ બે હજાર ચોવીસની સ્થિતિએ ખાલી અઠ્યાવીસ હજાર નવસો ત્રાણું પોસ્ટ પર ભરતી માટેની બ્લુ પ્રિન્ટ રજૂ કરવાનો હુકમ કર્યો છે. રાજ્ય સરકારના ગૃહ વિભાગ સચિવને હાઈકોર્ટ હુકમ કર્યો છે.
કે gujarat પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના ગઠન અંગેની અને બોર્ડના સભ્યોની માહિતી અંગત સોગંદનામું કરીને આપવાનો આદેશ કર્યો છે. પોલીસ વિભાગમાં ખાલી પોસ્ટ પરની ભરતીઓના બોર્ડના ગઠન સહિતના મામલે સ્પષ્ટ ચિત્ર રજૂ કરતું સોગંદનામું બે સપ્તાહમાં કરવાનો આદેશ કર્યો હતો. અગાઉ હાઈકોર્ટે સરકારને રિક્રુટમેન્ટ રૂલ્સ રજૂ કરવાનો આદેશ કર્યો હતો. તે સિવાય રાજ્યમાં પોલીસની તમામ પોસ્ટ માટે રિક્રુટમેન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે કે નહીં, આ તમામ સવાલોનો જવાબ આપવાનો આદેશ કર્યો હતો. આ કેસની સુનાવણીમાં અગાઉ રાજ્ય સરકારે હાઈકોર્ટને કહ્યું હતું કે સરકારના નજીકના ભવિષ્યમાં પોલીસ ખાતામાં ખાલી પડેલ બાર હજાર જેટલી વિવિધ પોસ્ટ ઉપર ભરતી કરાશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ કાંઈ બાબત બની હતી, જે પણ બાબત જે અત્યારે હાલ સ્ટોપ થઈ ગઈ છે, તેવામાં હાઈકોર્ટે ઇન્ટરફિયર કરી અને જે છે વિદ્યાર્થી માટે એક સારી એવી જે છે નોંધપાત્ર એવી જે જવાબદારી નિભાવી છે અને કહી શકાય કે ભરતી છે જલ્દીથી જલ્દી કરો અને જે ખાલી જગ્યામાં બેડા ખાલી જે જગ્યા ભરેલી જે ખાલી જગ્યા છે એને જે છે પહેલાં ભરો અને જો તમે નથી ભરતા તો એ ભરતી છે અને જે સીધી ભરતીથી તમે કરો અથવા તમે શું કરી રહ્યા છો, ઘણી બધી બાબત આ જે છે પોસ્ટ છે, આ જે એક જે તમે જોઈ શકો છો નોટિફિકેશન એની અંદર જે છે જણાવી છે. તો તમારું આ બાબતે શું કહેવું છે કે ભાઈ ભરતી છે જેટલી જે જગ્યા ખાલી છે એટલા પ્રમાણમાં થવી જોઈએ કે ભાઈ અડધી કરીને પણ ભરતી કરો, આ બાબતે તમારું શું કહેવું છે? ખાસ કમેન્ટમાં જે છે કમેન્ટમાં તમારી કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં આ વિડીયો બને તો આગળ મોકલજો, કારણ કે જે પણ લોકો તૈયારી કરે છે એમના પણ ખ્યાલ રહે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.